અનેક એવા વિડીયો વાયરલ થતા હોય છે ત્યારે કાયદો અને વ્યવસ્થા ખાને ગઈ હોય તેવી ચર્ચાઓ જોવા મળતી હોય છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરમાં પણ આવો જ એક વિડીયો વાયરલ થયો છે. બે મહિલાઓ છે એ જાહેરમાં એક યુવકને ઢોર માર મારી રહી છે અને આ જાહેરમાં આ ઢોર મારતો વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી રાધનપુર પંથકમાં વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ કાયદો અને વ્યવસ્થાની જે વાતો વચ્ચે આ વિડીયો વાયરલ થતા તપાસ થવી જરૂરી છે, કારણ કે આ વિડીયોમાં દેખાતા જે યુવક છે તેને કેમ માર મારવામાં આવી રહ્યો છે, આ મહિલાઓ કોણ છે? આમ તો આ જે વિડીયો છે તેની પુષ્ટિ ક્રાઇમ આવાજ નથી કરી રહ્યું, પરંતુ આ લીમડીવાસનો વિડીયો હોય તેવું અનુમાન જોવા મળી રહ્યો છે. ત્યારે આ પ્રથમ વિડીયો. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Crime Awaz News અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુજરાતમાં એવા વિડીયો વાયરલ થતા હોય છે કે જે વિડીયો કાયદો અને વ્યવસ્થાની જે કથળતી પરિસ્થિતિ છે અથવા તો એ કાયદો અને વ્યવસ્થા જે લોકો ઉપરવટ થઈને આવા કૃત્ય કરતા હોય છે, આવા વિડીયો અનેક વખત વાયરલ થતા હોય છે અને તેની ચર્ચાઓ પણ થતી હોય છે. ત્યારે આવી જ ઘટના તમે વિડીયો જોયો એ રાધનપુરના લીમડીવાસનો છે. લીમડીવાસમાં એક યુવકને ઢોર માર મારતી આ બે યુવતીઓ જોવા મળી રહી છે. કારણ શું છે એ ખબર નથી, પરંતુ રાધનપુરમાં આ વિડીયો જે ફેલાતા ચર્ચાએ વેગ પકડ્યો છે. ત્યારે આ યુવકને કેમ માર મારવામાં આવી રહ્યો છે, કારણ શું છે એ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે, કારણ કે આવા અનેક વખત કાયદો અને વ્યવસ્થા જળવાતી નથી અને કાયદોને હાથમાં લેતા કેટલા ઈસમો આવા ગુનાઓ કરતા હોય છે. ત્યારે આ યુવકને કેમ માર મારવામાં આવી રહ્યો છે તેમની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તે જરૂરી જોવા મળી રહ્યું છે, કારણ કે ખુલ્લેઆમ ભરચક બજારમાં જ્યારે આ યુવકને માર મારવામાં આવી રહ્યો છે તેનું કારણ પણ પોલીસ દ્વારા શોધવું જોઈએ, નહીં તો કોઈ મોટી ઘટના ઘટે તેવી શક્યતા પણ હાલ તો આ વિડીયો વાયરલને લઈને જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.